ભાવનગરમાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવેલ. ભાવનગરમાં આવેલ વાળુકડ ખારસી પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીને શિક્ષક દ્વારા ઢોર માર મારવામાં આવ્યો. વાળુકડ ખારસી પ્રાથમિક શાળામાં ધોરણ બે માં અભ્યાસ કરતા લક્ષદેવ મુરારી ઉંમર વર્ષ સાતને શિક્ષક દ્વારા માર મરાયો. વિદ્યાર્થીને તાવ અને ગુમડા નીકળતા હતા, જેથી પાંચ છ દિવસથી સ્કૂલ ના જતો હતો. રજા બાદ બાળક શાળાએ ગયો ત્યારે શિક્ષક કિશોરભાઈ દવે દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો. આટલા બધા દિવસ કેમ ગેરહાજર રહ્યો, જેને લઈ વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવેલ. ઇજાગ્રસ્ત લક્ષ રૂપેશભાઈ દેવમુરારીને સારવાર અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ.
મારું નામ છે રૂપેશભાઈ, વાળુકડ ખારસી. છોકરાને નિશાળમાં સાહેબે માર્યો છે.
કયા ધોરણમાં અભ્યાસ કરે છે?
બીજા ધોરણમાં.
કારણ શું મારવાનું?
ચાર પાંચ દિવસથી નિશાળે નહોતો જતો, એને ગુમડા થયા હતા અને તાવ આવતો હતો, એટલે કાલે એને માર્યો છે. આજ સવારમાં મેં એને કીધું કે નિશાળે કેમ નથી ગયો? તો કે મને સાહેબે માર્યો. એ કે લાફે માર્યો.
કઈ જગ્યાએ સ્કૂલ આવી?
વાળુકડ ખારસીમાં.
સાહેબનું નામ શું છે?
કિશોરભાઈ.
બનાવ વારંવાર બને છે કે પહેલી વાર?
હું સાહેબને બે ત્રણ વાર કહી આવ્યો કે સાહેબ, તમે મારતા નહીં, મને બોલાવજો, તમે તારે ન ભણાવો તો બીજે બેહારી દઈશ, મારતા નહીં એવું કહું.